મિત્રો, અત્યારે મારી સાથે જોડાયેલા છે મહેશભાઈ કારેતા, વીરાભાઈ હુંબલના પરમ મિત્ર છે અને વીરાભાઈનું કહેવું એવું છે કે કોઈ પણ જ્યારે માર્ગદર્શનની જરૂરત હોય, મારે કઈ દિશામાં જવાય, શું કરાય અને શું ન કરાય, એનું માર્ગદર્શન મહેશભાઈ આપે છે. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે વીરાભાઈનો જન્મદિવસ છે અને એવું ઉત્તમ કાર્ય કર્યું છે, તમે એના માર્ગદર્શક છો, થોડીક એના વિશે પણ વાત કરો.
આમ તો એ વીરાભાઈની મોટપ છે કે મને માર્ગદર્શક ગણાવે છે, પણ મિત્ર તરીકે હું જોતો હોઉં છું કે લોકોની નાનામાં નાની જરૂરિયાતો શું શું છે અને આપણે કયા ક્ષેત્રે શું કોન્ટ્રીબ્યુટ કરી શકીએ એના વિશે સતત વિચારતા હોય છે.
વાહ, બરાબર.
જે વસ્તુને હું ખાસ પ્રોત્સાહન આપતો હોઉં છું કે વીરાભાઈ, ઘણા લોકો બહુ મોટા કામ કરીને મોટું ઓલું કરવાની કરતા હોય, પણ તમે જે ઝીણી ઝીણી વસ્તુની કેર લ્યો છો. ગીરગંગા ટ્રસ્ટ સાથે અગાઉ પણ અમે જોડાયા હતા ત્યારે એમના સનના બર્થડેના દિવસે એમને ટેન્કર ગિફ્ટ કર્યું હતું.
વાહ.
આજે આ પાણીનું પરબ, તો આવી ઝીણી ઝીણી લોકોની બહુ જરૂરિયાતો છે. આપણી નજરમાં આવે એવા દિવસો પણ આપણા આવતા હોય છે. આપણા જન્મદિવસ છે, આપણા દીકરાઓના જન્મદિવસ છે, તો વીરાભાઈ બધા સમાજ સાથે જોડાય અને એક દાખલો બેસાડે છે કે લોકોની જરૂરિયાતોને સમજો અને આગળ આવો. એટલે એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.